નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. karuna talks આપનું સ્વાગત છે. મિત્રો, જે કોઈ લોકો ગૌ સેવાનું અબોલ જીવનનું કાર્ય કરે છે, આપણે એમની સાથે અહીંયા બોલાવીએ છીએ, એમની પ્રવૃત્તિને જાણીએ છીએ અને એ કેવી રીતના કાર્ય કરે છે બધું જ આપણે માહિતી મેળવીએ છીએ. આજે આપણા અતિથિ એટલા સરસ રીતના ગૌ માતાની સેવા કરે છે. એ ગૌ માતા લૂલી લંગડી હોવા છતાં પણ એમને સાચવે છે. પંચ્યાસી ગૌ માતામાંથી પાંચ જ ગૌ માતા દૂધ આપે છે, તેમ છતાં પણ બધા જ ને સાચવે છે અને એ પણ લૂલી લંગડી ગઈ છે. તો મિત્રો, હું સ્વાગત કરીશ ચકા મહારાજનું. નમસ્તે, જય ગૌ માતા.
જય ગૌ માતા.
કામધેનુ ગૌશાળા કરીને ચલાવે છે અને કોઠારિયા સુરત પાસે એમની ગૌશાળા આવેલી છે, આપણે રાજકોટના આંગણે જ આવેલી છે. તો ચકા મહારાજ, આપણે ગૌશાળા તમે કેવી રીતના શરૂ કરીને ગૌશાળા કરવી છે એવો આખો વિચાર કેવી રીતે આવ્યો?
વિચારમાં તો પેલા બે ગાયું જ હતી આપણી પાસે, પછી એમાંથી બે માંથી બે ચાર થઈ, પાંચ થઈ, દસ થઈ, અટાણે આપણી પાસે પંચ્યાસી ગાયું છે.
હા હા, બરાબર. અને તમારી પાસે ત્યાં રાજકોટથી કઈ બાજુ એરિયો કયો છે, એડ્રેસ કયું છે?
રાજ રાજકોટથી ગોંડલ રોડ ઉપર જૂના ટોલ નાકાની પાસે સમ્રાટ માર્બલવાળી શેરીમાં.
બરાબર છે. કેવી રીતના ગૌશાળામાં ત્યારે તમારી આખું સવારે ઉઠીને રાત સુધી કેવી રીતના ગાયોને રાખો છો?
સવારે ઉઠીને પેલું કામ તો અમારું પીઠે જવાનું, યાર્ડે. યાર્ડે જાય એટલે પાંચ દસ પચીસ પચાસ મણ મળે લઈ આવવાનું, એને પેલી નીણ કરી દેવાની. પછી આગળનું કાર્ય બપોર પછી પાછું નાખવું પડે તો ન આવ્યું હોય સૂકું નાખી દે.
બરાબર
પછી ચણાની ફોતરી આવે છે, આપણે ચણાની ફોતરી નાખી.
બરાબર. અ ગાય માતાને કેટલો આપણે રોજનો તમારા ખર્ચો કેટલો હોય છે અત્યારે આપણી પાસે જે ગાયો છે એમાં?
રોજનો અટાણે નોર્મલ ખર્ચો ગણી તો સાત આઠ હજાર
સાત આઠ હજારનો ડેલીનો ખર્ચો હોય છે.
ડેલી.
અને અત્યારે તમે ગાયનું ઘાસ ને નીર ને એ બધી વ્યવસ્થા કેવી રીતે થતી હોય છે?
એ બધી વ્યવસ્થા પહેલાં તો આત્મનિર્ભર ઉપર હાલતું હતું, હવે થોડી ઘણી થોડીક સરકારની સહાય છે, થોડીક આ મિત્તલભાઈની ને એની બધાની સહાય છે, તો આગળ હાલ્યું છે. અને અટાણે મૂળ પ્રશ્ન છે ગોડાઉન. ગોડાઉન આપણે બનાવવું પડે એવું છે. વીસ પચીસ વર્ષ પહેલાં બનાવેલું છે, તો એમાં કાંઈ છે નહીં, એમાં માલ પૂરો હમાય નહીં, ઢોર વધી ગયા આપણી પાસે. એ ઉપરાંત નીચે તરિયું પાકું કરવું પડે એવું છે.
અત્યારે માલને નુકસાન થવું એટલે શું થતું હોય છે એની અંદર?
માલને નુકસાનમાં તો આ ગારો થાય એ નુકસાની મોટી.
એટલે એ જે નીચેનો જે આખો એ આખો નકામું જાય.
હા, એ વેસ્ટ થાય, નીચે પડે એ ગમે એમાં હોય ખાય, બાકી નીચે પડ્યું પછી ખાય નહીં, ગારાવાળું કરસનવાળું થઈ જાય.
બરાબર છે. એટલે અત્યારે જે તમારી પાસે ગાયો છે એ ગાયોની પરિસ્થિતિ કેવી છે?
ગાયોની પરિસ્થિતિ તો વૃદ્ધ ગાયું જ છે, એટલે એની પરિસ્થિતિ તો આપણે એને સાચવી સાચવીને જ રાખવી પડે, કારણ કે એમાં જાજા ખૂટાઈ ન છોડી શકી.
બરાબર છે. બરાબર છે.
એ વાછડાનો વિભાગ આખો મેં નોખો કર્યો છે, એટલે મારી બાજુની શેરીમાં આવે એ વાળો આપણો, એમાં વાછડા છે પાંત્રીસ ચાલીસ, બાકી ગાયું છે બધા નાના મોટા થઈને પંચ્યાસી નેવું જનાવર.
હા હા, બરાબર છે. તો
પછી કબૂતર છે ચાલી પાંત્રીસ જેવા, એનો ઉપર ચબૂતરો બનાવ્યો છે, એને સવારે ખોલ નાખીએ પછી ફરી આવે, બાકી ચણ પાણી ઉપર ચબૂતરા ઉપર નાખી દેવાનું.
હં બરાબર છે. ત્યાં રાજકોટથી ત્યાં કોઈ મુલાકાતીઓ કે અતિથિઓ કોઈ આવે છે ખરા ગૌશાળાએ?
પછી જે કોઈ જે આપણા ગ્રુપના કોઈ માણસો હોય એ બધા આવે, ધીરુભાઈ છે, પછી આ મિત્તલભાઈ છે, ભાઈ આપણે પ્રતિકભાઈ, એ બધા સંભાળ લે અમારી.
બરાબર. તમે ત્યાં જ રહો છો? તમે
હા, ત્યાં બાજુમાં જ રહેવાનું.
બીજું કોણ કોણ હોય છે તમારી સાથે?
અમે બે માણસ, બે ત્રણ દીકરીઓ ને એક છોકરો, છ જણા.
બરાબર છે. અને આ જે ગાયો છે એ એમાંથી કેટલી દૂધ આપતી ગાયો છે અને કેટલી વગર દૂધની છે?
પાંચ ગાયો દૂધે છે ટાણે પંચ્યાસી.
બરાબર છે. અને આ બધી ગાયો જે લૂલી લંગડી છે તો એ દવાની એ બધી વ્યવસ્થા તમે કેવી રીતે?
દવાની એની વ્યવસ્થા તો હેલ્પલાઇન આવી હું જોડાયેલો તો વીસ બાવીસ વર્ષથી આમ, એટલે એ લોકોની ગાડી આવે, સારવાર કરી જાય.
બરાબર છે.
પછી કોઈ બહારની દવા હોય તો લખી દઈએ, આમાંથી મળતી હોય તો અમને બહાર ન ધક્કો.
બરાબર છે. તો એની હેલ્પલાઇનથી તમે કેવી રીતના જોડાયા? એના સંપર્કમાં તમે કેવી રીતના આવ્યા?
એના સંપર્કમાં તો પહેલેથી ઢોરનો આપણને આ વસ્તુ હતી, એટલે કોઈ લૂલા લંગડા એક્સિડન્ટ, જે પેલી જ ગામે રાખી હતી વાછડી, એ એક્સિડન્ટ થયું હતું ને એની માથે ગાડી ફરી ગઈ હતી, એ રાખી, એમાંથી મને લાંબી પ્રેરણા જાગતી ગઈ ને એમને વધારતો ગયો. તો અટાણે મારી આગળ પંચ્યાસી નેવું જનાવર છે નાનું.
બરાબર છે. મિત્રો, ખાસ આપણે અવશ્ય એ ગૌશાળાની મુલાકાત લઈએ. એના હિસાબે શું થશે કે એમને એવું લાગશે કે આ મારા પોતાના છે, સંભાળ લે છે, ગૌશાળાની સંભાળ લે છે. હવે રાજકોટના આંગણે જ એવી ગૌશાળા છે કે જ્યાં એસી પંચ્યાસી ગાયું છે, એ પણ ટોલી લગડી છે અને ચકા મહારાજ છે એ વીસ બાવીસ વર્ષ ત્યાં એમની સેવા કરે છે. તો હવે કોઈ પણ વ્યક્તિ એકલો હોય તો એમને આજે નહીં તો કાલે એ એની ભાવના એટલી પ્રબળ છે એટલા માટે મનથી ન થાકે, પણ તન અને ધનથી તો થાક લાગે છે. તો એ થાક ન લાગે એની જવાબદારી આપણા બધા જની છે. તો ચકા મહારાજ, તમે ગૌશાળાથી કેટલા દૂર રહ્યો છો કે ગૌશાળામાં જ રહ્યો છો?
ગૌશાળાની બાજુમાં જ.
કોઈ આવે ગૌશાળા તો તમને ખબર પડી જાય કે ભાઈ કોઈ આવેલું છે.
હા, આવેલું છે.
તમારે ગૌશાળા મૂકીને ક્યાંય જવાનું થતું હોય છે?
બહાર જવામાં તો એ બે ચાર કલાક કોઈ કામ હોય આવી રીતે, કે ઓફિસે કામ હતું તો આવ્યા, એવી રીતે નીકળવાનું, બાકી ક્યાંય જતા નથી.
બરાબર છે. મિત્રો, હવે આપણે જે મુખ્ય જરૂરિયાત કીધી, એમને ગબાડ બનાવવું છે, તમારે
હા, એક ગોડાઉન બનાવવું છે ખાસ, અને વાછડા માથે છાપરું નથી, છાપરું બનાવવું છે.
ગોડાઉન બનાવવું છે. ઓકે, બરાબર છે. ગોડાઉન એ બહુ મુખ્ય જરૂરિયાત છે. ક્યાંય પણ આપણે કોઈ આપણે ખોરાકની વસ્તુ હોય તો એ ગમે તે જગ્યાએ આપણે નથી મૂકતા, આપણે એકદમ ચોખ્ખાઈ હોય એ જ જગ્યાએ મૂકવી છે. તો ગાયનું જે ઘાસ છે એમાં પણ જો એ ગોડાઉન ન હોય તો એ આખું ખરાબ થઈ જાય છે. જેટલું પણ નીચે અડેલો હશે એ આખો ગારાવાળો થઈ જશે અને ન તો ગાયને ઉપયોગમાં આવશે કે અને જે ડોનર છે અથવા તો એમણે પોતે ખરીદેલો હશે તો એ પૈસા પણ નકામા જશે. એટલે ખાસ ગોડાઉનની જરૂરિયાત છે. તો અવશ્ય જે કોઈ ભામાશા છે, જે કોઈ દાનવીર છે, તો એ આ વસ્તુ સાંભળતા હોય તો પોતાના શ્રીદાન કરે લક્ષ્મીનું, અને આ ચકા મહારાજને મળે અને ગોડાઉન માટેની વ્યવસ્થા કરે, અને બીજું છાપરાનું આપે કીધું.
છાપરા આપણે વાછડા માટે.
જી, ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય તો વાછરડા બિચારા ક્યાં જાય જો છાપરું ન હોય તો? એને બધું સહન કરવું પડે. તો એ સહન ન કરવું પડે એના માટેની બેઝિક જરૂરિયાત આપણે રોટી, કપડા, મકાન, એ આપણી ત્રણ બેઝિક જરૂરિયાત છે. તો ગાયની પણ જે છાપરું છે એની બેઝિક જરૂરિયાત છે, તો એના પણ વ્યવસ્થા માટે આપણે બધા આગળ આવીએ અને ગાયના વાછડાના એક છાપરાની વ્યવસ્થા કરીએ. એ છાપરામાં અંદાજિત ખર્ચો કેટલો છે અત્યારે?
અંદાજિત ખર્ચો દોઢ પોણા બે લાખ રૂપિયાની આડેગાળે થઈ.
બરાબર. અને ગોડાઉન જે થાય એનો ખર્ચો કેટલો થાય?
એનો ખર્ચો મેં એસ્ટિમેટ કઢાવ્યું તો સાત લાખ રૂપિયા થાય.
બરાબર છે. મિત્રો, ટોટલ નવ લાખ રૂપિયાનો ખર્ચો છે. તો આપણા ફ્રેન્ડ સર્કલમાં, આપણા ગ્રુપમાં, આપણા ફોનમાં આપણે જોઈએ તો એવરેજ લગભગ બધાના ફોનની અંદર એક હજાર કોન્ટેક્ટ હશે. તો એ લોકો સો સો રૂપિયાની ખાલી જવાબદારી લે તો એ નવ લાખ રૂપિયા થઈ જાય. તો ખાસ આ નંબર સ્ક્રીન ઉપર દેખાય છે, એનો સંપર્ક કરો. તમારે વધારે નહીં, તમારે સો રૂપિયા જ આપવાના છે અને તમારા ફોનમાં જેટલા કોન્ટેક્ટ છે એને કહેવાનું છે કે સો રૂપિયા જ આપે, તો એ ભેગા થઈ જશે. તો આજે નહીં તો કાલે એ વાછડાને ગોડાઉન મળી જશે, એને છાપરું મળી જશે, તો એ નિરાતે રહી શકશે, તો એ નિરાતે ખાઈ શકશે. અને એની જવાબદારી જો આપણે ગાયને માતા કહીએ છીએ તો આપણી જવાબદારી સમજીએ અને એના માટે બને એટલી વધારે વહેલી વ્યવસ્થા કરીએ. તમારો દીકરો પણ તમારી સાથે જ ગૌ માતાની સેવા કરે છે.
હા, એ મારી સાથે જ સવારે ગાડી લઈને આવે, ગાડી એક લીધી છે ગૌ માતા માટે.
બરાબર
ગાડીના હપ્તા ભરું છું અટાણે, ચૌદ હજાર પાંચસો હપ્તો છે એનો.
બરાબર બરાબર છે. બરાબર
એક લાખ રૂપિયા રોકડો ભર્યો મેં લીધી છે ગાડી. એટલે હું એ છોકરો એ સમાઈ જાય, મારી સમાવટ છોકરાની ગઈ, મારે રેઢો મૂકવો નહીં.
બરાબર
અને નોકરીમાં એનું કાંઈ આમાં વરે એવું સમય છે નહીં, તો આમાં જોડાય તો હું વધારે રાજી છું.
બરાબર
છોકરો કરે છે મારા ફેર બધું કામ, આ તે દવા દારૂનું, આ તે ગાડી આવે તો તરત જાય, આ તે બધું કામ.
બરાબર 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 છે. મિત્રો, એમના દીકરાએ પણ એમના પપ્પાની જેમ જ ગૌ માતાની જવાબદારી નિભાવી છે. તો ખાસ એ લોકોને આપણે આપણે ગાય માતાને સપોર્ટ કરીએ, એમને સપોર્ટ નથી કરતા. જાણતા જાણતા આપણે એટલું સરસ પુણ્યનું કાર્ય થશે જો આપણે ગૌશાળાને જોડાશું તો. અને એ આપણી ફરજ છે કે નજીકની ગૌશાળા છે, આપણે પાસે જ છે, રાજકોટના આંગણે જ છે, આપણે ક્યાંક ને ક્યાંક તો દર અઠવાડિયે ફરવા માટે જતા જ હોઈએ છીએ, ત્યારે એ કરતા રહીએ છીએ એમાં એન્ટરટેનમેન્ટ, એ ખોટું નથી, પણ એની સાથે આવી કોઈ જગ્યાએ જાય, આપણો જન્મદિવસ છે, આપણા બાળકોનો જન્મદિવસ છે, તો આવી જગ્યાએ ઉજવીએ અને ગૌશાળામાં જ ઉજવીએ, એનાથી ગૌ માતાને પણ આશીર્વાદ મળશે. અને જે તમે બહાર જે કાંઈ ખર્ચ કરો છો એને બદલે તમે અહીંયા જાઓ તો એ યોગ્ય જગ્યાએ તમારું શ્રીદાન થયું કહેવાશે અને યોગ્ય જગ્યાએ ખર્ચો મળશે. અને ચકા મહારાજ બે પાંચ જણ આવે અતિથિ તો જમાડવાના તો છે જ.
હા, ચા પાણી તારી ચાલુ જ હોય.
એટલે જી, એટલે એક અનેરો આનંદ જે છે એ તમને એનાથી ગૌશાળામાં મળશે. તો ખૂબ ખૂબ ધન્યવાદ કે આપ આખો વિડીયો તમે પૂરો સાંભળ્યો છે.
તો અનેક લોકોને ફોરવર્ડ કરો. ગૌશાળાની જરૂરિયાત છે એને પણ પૂરી કરો અને આપણું એક કર્તવ્ય એ આપણું પાલન કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ ચકા મહારાજ, કેટલી સરસ આપ ગૌ માતાની સેવા કરો છો, નિરંતર બાવીસ વર્ષ સેવા કરો છો, એના માટે ખરેખર ધન્યવાદને પાત્ર છો. નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા.